ભાવનગર શહેરમાં ચોમાસાનો પ્રારંભ નથી થયો ત્યાં જર્જરિત મકાનના પોપડા પડવાની શરૂઆત થઈ ગઈ છે. કાળિયાબીડ વિસ્તારમાં સ્લેબ ઉપરની પારાપીટ નીચે પડતા દુકાન નીચે ઉભેલા એક મહિલા ઇજાગ્રસ્ત થયા હતા. કાળિયાબીડ વિસ્તારમાં રમકડાની દુકાન ધરાવતા અશોકભાઈ ભટ્ટની દુકાનની ઉપર સ્લેબની પારાપીટ નીચે પડતા તેમના પત્ની ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલ ખસેડાયા હતા. અશોકભાઈ ભટ્ટે જણાવ્યું હતું કે તેના માલિક અન્ય હોય જેને વારંવાર રજૂઆત કરવા છતાં પણ તેને સમારકામ કરવામાં આવ્યું નથી. છેલ્લા 2 મહિનાથી તેઓ રજૂઆત કરી રહ્યા છે, જેને પગલે આજે જાનહાનિ થતા રહી ગઈ છે.
રાખ્યો છે પાર્કિંગમાં. અહીંયા પડશે મરશે, જેલ જવું છે. તો એને ફોન કરવાની જરૂર ક્યાં હતી? આ એમ ડાયરેક્ટ સીધું વાત.
હા.
આ પડશે તો કોઈની પણ જાનહાનિ થશે, જવાબદારી નક્કી થાય એવું શું કામ કરો છો? હા, અમે કરીએ છીએ, આ જોખમ ઉતારવાનું કામ કરીએ છીએ. તમે વચ્ચે રોકી ન શકો, પહેલી વસ્તુ. બીજું, આનાથી લોકોનું જીવ
આ સાહેબ છે ને,
ક્યાં? સાંભળો, સાંભળો, આ સિવિલ એન્જિનિયર છે, સરકારી માણસ છે, એને ખબર પડે કેમ કામ કરવું. તમારે કરવાનું હતું તો તમારે પહેલા કરાવી લેવું હતું. અમને અત્યારે ચર્ચા કરવાનો ને અહીંયા ખોટો ઇસ્યુ કરીને બધું ઊભું રાખાવામાં આમાં અમારો કઈ ફાયદો છે?
મારે કેટલું નુકસાન થાય સાહેબ, તમે એવું કરો તો
સાંભળો સાંભળો સાંભળો, માણા મરાઈ તો અગત્યનું.
અરે માણસ ને અંદર આમ તો થોડો લાગે ને સાહેબ, એમ
તમારે પહેલા ઉતરાવી લેવું હતું. એક તો એ જીવનું જોખમ છે બીજાનું.
અહીંથી અંદરથી લઈ લો. કયા મીડિયામાંથી છે? કેમ કાઢવું સાહેબ આની અંદર?
ક્યાં ક્યાં જાઓ એ ભાઈ?
તો ખરા, કેમ જઈ શકો?
એવું છે?
કેમ જઈ તમે જોવો તો ખરા, તમે મદદ કરવાની બદલે એમ બોલો છો.
જીતેન્દ્રસિંહ, અમને તમે અત્યારે કેમ કાઢ્યો આ સામાન?
તો કયો કાઢ્યો? હજી કાઢું છું તો એવું કાઢું તો
આ સામાન અત્યારે કેવો કાઢ્યો? હવે નો કાઢવાનો હોય. કલાક દોઢ કલાકથી અને ગુસ્સે શું થાવ છો? આવું સરકાર તમારે કઈ ચર્ચા કરવી છે? ઇસ્યુ ઊભા કરવા અહીંયા આવ્યો છું. તમારે જે ગુસ્સે થાય છે, હું નથી થતો. આપણે અહીંયા લોકોના વડીલ, અહીંયા જીવનું જોખમ છે. બધાએ પોતાનો સામાન કાઢી લીધો. આપણે વાતુમાં રહી આખા ગામને તમે.
રિંગ.
અરે માણસને તો અંદર આમ તો અસોડો લાગે ને સાહેબ. ઉપર જર્જરિત હતું અને એ ઘણા સમયથી હું વારંવાર તેમની માલિકી છે, કુલદીપસિંહ થોરડીવાળા સાહેબ છે, એમની છે, અને એમને મેં અગાઉ કીધેલું કે આ પડે તેમ છે, એક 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 પોપડો પડતો હતો. તેની જગ્યાએ તેમણે કુલદીપસિંહે મને કવિરાજસિંહને ફોલોઅપ આપ્યું, એટલે કવિરાજસિંહને મેં જાણ કરી. છેલ્લા 2 મહિનાથી કન્ટિન્યુ એમને કહું છું કે મહેરબાની કરીને તમે આ મને કરાવી આપો, બરાબર છે? અને એ કરાવી આપો એના માટે થઈને વારંવાર એને હું રજૂઆત કરું. હું તમને સાહેબ આ એનું હજી આ ગયા રવિવાર પરમ દિવસની જ વાત છે, હું તમને એનું દેખાડું, 2 દિવસમાં થઈ જશે. આજે આ જીવના જોખમ મારા ઘરનાને જો અત્યારે હોસ્પિટલમાં લઈ જવા પડ્યા છે.
વિભાગ હેમંતભાઈ મારુ. કાળિયાબીડ વિસ્તારમાં વારાહી ચોક પાસે પારાપેટ ભાગ પડવાની ઘટના ફરિયાદમાં આવેલ છે. તે અન્વયે મહાનગરપાલિકા એસ્ટેટ વિભાગ અને દબાણ હટાવ ટીમ સાથે જરૂરી રાહત અને બચાવ માટે દુકાનો બંધ કરાવેલ છે અને જે ભાગ ઉતારવા યોગ્ય લાગતો હતો તાત્કાલિક ધોરણે એ ઉતારવાની કામગીરી શરૂ કરી છે.